આ પટેલની પાઘડી ઝુકી બનેલી ઘટના. સૌરાષ્ટ્રના એક સમૃદ્ધ ગામમાં વર્ષોથી એક નામ ગુંજતું હતું, માણેક પટેલ. આ ગામમાં કોઈ પણ કામ હોય, નિર્ણય લેવાનો વારો આવે તો સૌની નજર એમની તરફ જતી. આ મોટી જમીન, ખેતી, પશુધન, આ સમાજમાં આગવું સ્થાન, આ બધું જાણે પટેલ પરિવારની ઓળખ બની ગયું હતું. આ લોકો એમ પણ કહેતા કે આ ગામમાં પટેલની પાઘડી ઊંચી છે અને એ ક્યારેય ઝૂકતી નથી. આ માણેક પટેલ માટે પાઘડી માત્ર માથું ઢાંકવાનું વસ્ત્ર નહોતી, આ તે તેમના અસ્તિત્વનો આધાર હતી. આ માણેક પટેલે આખું જીવન એ પાઘડી માટે જ જીવ્યું હતું. આ બાળપણથી જ એમને શીખવાડવામાં આવ્યું હતું કે આ પટેલ ક્યારેય નમે નહીં. આ ગામમાં કોઈ વાદ થાય, કોઈ વિવાદ થાય, આ તો પટેલ પરિવારનો નિર્ણય અંતિમ ગણાતો. આ માણેક પટેલને પોતાના પિતાના સમયની વાતો યાદ હતી. અત્યારે પટેલની વાત સામે કોઈ બોલવાની હિંમત ન કરતું. એ ગૌરવની લાગણી ધીમે ધીમે અહંકારમાં ફેરવાતી ગઈ. આ પણ માણેક પટેલને એ ક્યારેય સમજાયું નહીં. આ પરિવારમાં પત્ની ધનુબેન, દીકરો વિજય અને દીકરી હેતલ. આ ધનુબેન શાંત સ્વભાવની સ્ત્રી હતી. આ તે ઘર અને પરિવાર સુધી જ સીમિત રહી. આ તેણે પતિના સ્વભાવ સામે ક્યારેય અવાજ ઉઠાવ્યો નહીં. આ વિજય યુવાન હતો, આ શિક્ષણ મેળવેલું, આ પરંતુ પિતાની છાયા નીચે ઉછર્યો હોવાથી આ તેની ભાષા અને વલણમાં પણ અહંકાર આવી ગયો હતો. આ હેતલ થોડું સંવેદનશીલ સ્વભાવની હતી. આ ગામની સામાન્ય પ્રજા પ્રત્યે તેને સહાનુભૂતિ રહેતી, આ પરંતુ પિતાની સામે બોલવાની હિંમત ન કરતી. આ ગામમાં પટેલ પરિવારનો દબદબો એટલો હતો કે આ ઘણા લોકો અન્યાય સહન કરતા પણ મોઢું ન ખોલતા. આ કોઈ ખેડૂતની જમીન બાબતે વિવાદ થાય આ તો પટેલ પરિવારની વાત ચાલે. આ કોઈ ગરીબ પરિવાર મદદ માગે આ તો પહેલા એમની યોગ્યતા જોવામાં આવે. આ માણેક પટેલ માનતા કે આ બધું તેના હકનું છે, આ કારણ કે પટેલ વગર ગામ ચાલતું નથી. આ એક દિવસ ગામના પાદર પર રહેતો કાનાભાઈ પોતાના પુત્ર સાથે માણેક પટેલ પાસે આવ્યો. આ કાનાભાઈ સામાન્ય ખેડૂત હતો, આ મહેનતુ અને ઈમાનદાર. આ તેની જમીન પાસે પટેલ પરિવારની વાડી હતી. આ છેલ્લા કેટલાક મહિનાથી વાડીનું પાણી કાનાભાઈની જમીનમાં વહી જતું હતું, આ જેના કારણે પાકને નુકસાન થતું હતું. આ કાનાભાઈ શાંતિથી વાત કરવા આવ્યો હતો. આ પરંતુ માણેક પટેલે વાત સાંભળતા જ કડક અવાજમાં કહ્યું, આ પાણી અમારી વાડીનું છે, આ જ્યાં વહી જાય ત્યાં વહી જાય.
તારી જમીન બસાવવી હોય તો તું જાતે જ કંઈક કર. આ કાનાભાઈના પુત્રએ થોડી નમ્રતાથી જવાબ આપવાનો પ્રયાસ કર્યો. પરંતુ વિજય વચ્ચે બોલી પડ્યો, અમારી સામે અવાજ ઊંચો ન કર. આ ગામમાં કોની પાઘડી ઊંચી છે એ ભૂલશો નહીં. આ અપમાન કાનાભાઈના મનમાં ઊંડે ઉતરી ગયું. તે શાંતિથી ત્યાંથી ચાલ્યો ગયો. પરંતુ ગામમાં વાત ફેલાઈ ગઈ. ઘણા લોકોએ આ ઘટના સાંભળી. કેટલાકે કહ્યું, આ પટેલ તો આવા જ હોય. તો કેટલાકે મનમાં વિચાર્યું કે હવે બહુ થયું. આ નાની ઘટના ધીમે ધીમે મોટું સ્વરૂપ લેતી ગઈ. આ ગામના સરપંચ પાસે ફરિયાદ પહોંચી. આ પંચાયત બોલાવવાનો નિર્ણય થયો. આ માણેક પટેલને આ વાત સાંભળીને ગુસ્સો આવ્યો. આ મારા વિરુદ્ધ પંચાયત? આ ગામમાં મારી સામે કોણ ઊભું થશે? આ એમ કહીને તેમણે પંચાયતમાં જવાની જરૂર નથી એવું જાહેર કર્યું. આ નિર્ણયથી ગામના લોકો વધુ દુઃખી થયા. આ ઘણા વર્ષોથી દબાયેલું દુઃખ હવે બહાર આવવા લાગ્યું. આ લોકો ચૂપચાપ ચર્ચા કરવા લાગ્યા. હા, જો આજે પણ પટેલ નહીં ઝૂકે તો આવતીકાલે આ ગામમાં ન્યાય ક્યાં મળશે? આ ઘરમાં પણ આ વાતની અસર પડી. આ હેતલે એક દિવસ ધનુબેનને કહ્યું, બા, બાપુ ખોટા છે. આ કાનાભાઈની વાતમાં કંઈ અયોગ્ય નહોતું. આ ધનુબેને દીકરીને શાંત રહેવા કહ્યું, આ ઘરમાં શાંતિ રાખ, આ બાપુને ના સમજાવાય. આ પરંતુ હેતલનું મન માનતું નહોતું. આ વિજય પણ અંદરથી થોડો ગભરાયો હતો. આ તેને લાગ્યું કે આ ગામની નજર હવે બદલાઈ રહી છે. આ પરંતુ પિતાની સામે બોલવાની હિંમત તેનામાં નહોતી. આ માણેક પટેલ માટે તો આ બધું પોતાની ઇજ્જત સામેનો પડકાર હતું. આ તેમણે મનમાં નક્કી કરી લીધું કે આ કોઈ પણ રીતે પોતાની પાઘડી ઝૂકવા દેવી નથી. આ પંચાયતના દિવસે ગામના મોટા ભાગના લોકો એકઠા થયા. આ માણેક પટેલ આવ્યા નહીં. આ તેમના બદલે વિજયને મોકલ્યો. આ પંચાયતના વડીલોએ સમજાવવાનો પ્રયાસ કર્યો. આ પરંતુ વિજયે પિતાના શબ્દો જ બોલ્યા, આ પટેલ પરિવાર માફી માગશે નહીં. આ જવાબ પછી ગામમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ. કોઈક બોલ્યું નહીં. આ પરંતુ ઘણા દિલ તૂટી ગયા. આ માણેક પટેલને આ વાતનો અહેસાસ નહોતો કે આજે તેમણે માત્ર કાનાભાઈને નહીં, આ પરંતુ આખા ગામને દૂર કરી દીધું છે. આ તે રાતે માણેક પટેલ એકલા ઓટલા પર બેઠા હતા. આસપાસ શાંતિ હતી, આ પરંતુ તેમના મનમાં અજાણ્યો બોજ હતો. આ જીવનમાં પહેલીવાર તેમને લાગ્યું કે આ લોકોની નજરમાં તેમની પાઘડી હજી ઊંચી છે, આ પરંતુ હૃદયોમાંથી કદાચ તેઓ નીચે ઉતરી ગયા છે. આ છતાં અહંકાર એટલો મજબૂત હતો કે એ વિચારને તેમણે તરત જ દબાવી દીધો.
આ જ ક્ષણથી એક એવી પ્રક્રિયા શરૂ થઈ જે માણેક પટેલના જીવનમાં સૌથી મોટો વળાંક લાવવાની હતી. આ પંચાયતના દિવસે જે મૌન ગામમાં છવાયું હતું, તે મૌન માત્ર બહારનું નહોતું. એ માણેક પટેલના જીવનમાં ઘૂસી ગયેલું એક અજાણ્યું સંકટ હતું. તેમણે પોતાને સમજાવ્યું કે આ ગામના લોકો થોડા દિવસમાં બધું ભૂલી જશે, જેમ હંમેશા ભૂલતા આવ્યા છે. પરંતુ આ વખતની શાંતિમાં કંઈક જુદું હતું. આ લોકો સામે ન બોલતા, ન વાંધો લેતા, પરંતુ નજર મિલાવવાનું ટાળતા. આ રસ્તે જતા હવે રામ રામનો અવાજ ઓછો સંભળાતો. આ માણેક પટેલ આ બધું જોઈ રહ્યા હતા, પરંતુ સ્વીકારવા તૈયાર નહોતા. આ થોડા દિવસોમાં જ કુદરતે પોતાની ચાલ ચલાવી. આ વર્ષે મોસમ મોડું આવ્યું. આ જે ખેતરો પર માણેક પટેલ ગર્વ કરતા, ત્યાં પાક સુકાવા લાગ્યો. આ સિંચાઈ માટે જે પાણીની વ્યવસ્થા હતી એમાં અચાનક ખામી આવી. આ વાડીમાં પાણી પહોંચતું બંધ થયું. આ માણેક પટેલે મજૂરો બોલાવ્યા, પરંતુ કામ થતું નહોતું. આ ખર્ચ વધતો ગયો, આ પરિણામ શૂન્ય રહ્યું. આ પરિસ્થિતિમાં તેમણે ગામના કેટલાક ખેડૂતો પાસે મદદ માગવાનો વિચાર કર્યો. પરંતુ જે દરવાજા વર્ષો સુધી ખુલ્લા રહ્યા હતા એ હવે અડધા બંધ લાગ્યા. આ કોઈ સ્પષ્ટ ના પાડતું નહોતું, આ પણ કોઈ આગળ આવતું પણ નહોતું. આ માણેક પટેલને પહેલીવાર સમજાયું કે આ સત્તા અને સન્માન વચ્ચે મોટો ફરક હોય છે. આ સત્તા ડરથી મળે છે, પરંતુ સન્માન મનથી. આ એક દિવસ ધનુબેને પતિને શાંતિથી કહ્યું, આ ગામમાં વાત સારી નથી, આ લોકો દુઃખી છે. આ માણેક પટેલે કડક અવાજમાં જવાબ આપ્યો, મને કોઈની જરૂર નથી. પરંતુ આ શબ્દો બોલતા પણ તેમના અવાજમાં પહેલેની મજબૂતી નહોતી. આ રાતે તેઓ ઊંઘી શકતા નહોતા. આ ઓટલા પર બેઠા બેઠા વર્ષો જૂની ઘટનાઓ યાદ આવતી. આ કેટલીક વખત તેમણે કોઈની વાત સાંભળ્યા વિના ફક્ત પોતાની ઇજ્જત જાળવવા માટે આ નિર્ણય લીધો હતો. આ વચ્ચે એક વધુ આઘાત આવ્યો. આ કાનાભાઈની જમીનનો મુદ્દો ગામમાં ફરી ઉઠ્યો. આ પંચાયતના વડીલોએ સ્પષ્ટ કહ્યું કે આ પાણીની વ્યવસ્થા બદલવી પડશે. આ નિર્ણય માણેક પટેલ વિરુદ્ધ હતો. તેમને લાગ્યું કે હવે ગામ પણ તેમની સામે છે. આ ગુસ્સામાં તેમણે કહ્યું, આ જે કરવું હોય તે કરો. પરંતુ અંદરથી એક ડર પેદા થવા લાગ્યો. આ વિજય હવે ખુલ્લેઆમ અસ્વસ્થ થવા લાગ્યો. તેને લાગ્યું કે આ પિતાનો અહંકાર પરિવારને એકલવાયો બનાવી રહ્યો છે. આ એક સાંજે તેણે હિંમત કરીને કહ્યું, હા બાપુ, આ કદાચ આપણે થોડું નમીએ તો વાત સુધરી શકે. આ શબ્દો સાંભળતા માણેક પટેલ ભડકી ઉઠ્યા. આ તને પણ ગામની જેમ મારી ઇજ્જત સસ્તી લાગે છે? આ વિજય ચૂપ થઈ ગયો. પરંતુ આ ચૂપમાં એક તૂટફૂટ હતી. આ હેતલની સ્થિતિ વધુ મુશ્કેલ હતી. તે ગામની સ્ત્રીઓ સાથે વાત કરતી ત્યારે તેને અંદરનો ગુસ્સો અને દુઃખ દેખાતું. આ કોઈ સીધું બોલતું નહોતું, પણ સંકેતો સ્પષ્ટ હતા.
હા, હેતલને લાગ્યું કે આ પિતાએ અજાણતા ઘણા દિલ દુભાવ્યા છે. તે રાતે રડી પડી. આ ધનુબેને દીકરીને સાંત્વના આપી, આ પરંતુ પોતે પણ અંદરથી ભાંગી રહી હતી. આ સમય જતાં આર્થિક તંગી વધવા લાગી. આ જે માણેક પટેલ ક્યારેય કોઈ પાસે હિસાબ આપતા નહોતા, તેમને હવે ખર્ચ અને નુકસાન ગણવું પડતું. આ પશુઓ માટે ચારો ઓછો પડવા લાગ્યો. આ ખેતરમાં કામ કરતા મજૂરો પણ હવે પહેલા જેટલી લાગણીથી કામ કરતા નહોતા. આ બધું જાણે હાથમાંથી સરકી રહ્યું હતું. આ એક સાંજે અચાનક માણેક પટેલ બેસતા બેસતા ચક્કર ખાઈ ગયા. આ શરીર નબળું પડી ગયું. આ વિજય દોડી આવ્યો. આ ધનુબેન ગભરાઈ ગઈ. આ ઘટના કોઈ મોટી બીમારી નહોતી, આ પરંતુ માણેક પટેલ માટે ચેતવણી હતી. આ શરીર પણ હવે અહંકારનો ભાર સહન કરી શકતું નહોતું. તે રાતે માણેક પટેલ એકલા બેઠા રહ્યા. આ પહેલીવાર તેમણે પોતાની પાઘડી હાથમાં લીધી અને લાંબા સમય સુધી જોયા કરી. એ પાઘડી, આ જેને તેમણે હંમેશા ઊંચી રાખી હતી, આજે તેમને ભાર સમાન લાગી. આ તેમને યાદ આવ્યું કે આ તેમના પિતાએ ક્યારેય પાઘડીનો ગર્વ કર્યો નહોતો, આ પરંતુ જવાબદારી સમજાવી હતી. આ પાઘડી રાખવી સહેલી છે, આ નિભાવવી અઘરી, આ એમ પિતા કહેતા. આ બીજા દિવસે ગામમાં એક ઘટના બની. એક ગરીબ પરિવારના ઘરમાં આગ લાગી. આ ગામના લોકો દોડી આવ્યા, મદદ કરી. આ માણેક પટેલ પણ ત્યાં પહોંચ્યા, આ પરંતુ કોઈએ તેમની તરફ જોયું નહીં. આ તેઓ મદદ કરવા ઈચ્છતા હતા, આ પરંતુ જાણે કોઈ અદૃશ્ય દિવાલ ઊભી હતી. આ દ્રશ્યએ તેમને અંદરથી હચમચાવી દીધા. આ ઘટના પછી માણેક પટેલના મનમાં સતત પ્રશ્નો ઊભા થવા લાગ્યા. આ શું મારી પાઘડી બચાવવા હું માણસાઈ ગુમાવી બેઠો? આ જવાબ મળતો નહોતો, આ પરંતુ પ્રશ્ન સતત કસોટતો રહ્યો. આ વિજય ફરી એક પ્રયાસ કર્યો. આ તેણે શાંતિથી કહ્યું, હા બાપુ, આ ક્યારેક ઝૂકવાથી ઇજ્જત ઘટતી નથી, વધે છે. આ વખતે માણેક પટેલ ગુસ્સે થયા નહીં. તેમણે કંઈ કહ્યું નહીં. આ મૌન રહી ગયા. આ મૌન પરિવાર માટે આશાનો સંકેત હતો. આ ધનુબેને એ રાતે ભગવાન સામે દીવો પ્રગટાવ્યો. આ તેણે કોઈ મોટું માંગ્યું નહીં, આ માત્ર એટલું કહ્યું, આ મારા પતિને સાચું સમજવાની શક્તિ આપજો. આ હેતલ પણ બાજુમાં બેઠી હતી. આ બંનેની આંખોમાં આંસુ હતા, આ પરંતુ મનમાં આશા પણ હતી. આ ગામમાં હવે ખુલ્લેઆમ વાત થવા લાગી હતી કે આ પટેલ પરિવાર બદલાય તો જ શાંતિ આવશે. આ માણેક પટેલે આ વાત સાંભળી. આ વખતે તેમને ગુસ્સો આવ્યો નહીં. આ તેમને લાગ્યું કે આ કદાચ આ સંકટ તેમને કંઈક શીખવવા આવ્યું છે. આ સમય ધીમે ધીમે આગળ વધતો રહ્યો, આ પરંતુ માણેક પટેલના મનમાં એક પ્રકારનું યુદ્ધ સતત ચાલતું હતું.
આ બહારથી તે હજી પણ ગામના મોટા પટેલ જ લાગતા, આ પરંતુ અંદરથી કંઈક તૂટી રહ્યું હતું. આ જે અહંકાર એક સમયે તેને મજબૂત બનાવતો હતો, એ હવે ભાર બની ગયો હતો. આ ગામમાં લોકો સાથે વાતચીત ઓછી થઈ ગઈ હતી. આ જ્યાં ક્યારેક લોકો તેમની હાજરીમાં ચૂપ થઈ જતા, આ ત્યાં હવે તેમની હાજરીમાં નિર્ભયપણે વાતો થતી. આ બદલાવ માણેક પટેલને અંદરથી હચમચાવી રહ્યો હતો. આ એક દિવસ સરપંચે ગામસભા બોલાવવાની જાહેરાત કરી. આ વિષય હતો આ પાણી વિતરણ અને અગાઉના વિવાદનો ઉકેલ. આ માણેક પટેલને આમંત્રણ મોકલ્યું. આ પહેલા જેમ તેણે અવગણના કરી શકતા તેમ હવે શક્ય નહોતું. આ ધનુબેને પતિને શાંતિથી કહ્યું, આ વખત જજો. આ માણેક પટેલ લાંબો શ્વાસ લઈ સંમત થયા. આ સંમતિ પોતે જ એક મોટું પરિવર્તન હતું. આ ગામસભાના દિવસે ગામના બધા લોકો એકઠા થયા. આ સૌની નજર માણેક પટેલ તરફ હતી. આ ઘણા વિચારી રહ્યા હતા કે આજે પણ પટેલ પોતાનું જ બોલશે. આ માણેક પટેલ ધીમે પગલે આગળ વધ્યા. આ પહેલીવાર તેમણે મંચ પર ચડતા પહેલા આ પોતાના પગલાં ધીમા કર્યા. આ મંચ પર પહોંચીને તેઓ થોડા ક્ષણ ચૂપ રહ્યા. એ ચૂપમાં આખા ગામનો ભૂતકાળ અને વર્તમાન સમાયેલું હતું. આ માણેક પટેલે બોલવાનું શરૂ કર્યું, આ પરંતુ અવાજમાં પહેલા જેવી ગર્જના નહોતી. આ ગામમાં મેં ઘણા વર્ષો વિતાવ્યા છે, આ તેમણે કહ્યું, અને કદાચ એ વર્ષોમાં હું ઘણી વખત ખોટો પણ થયો છું. આ શબ્દો સાંભળતા જ લોકો એકબીજાની સામે જોવા લાગ્યા. આ કોઈને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે આ પટેલ ભૂલ સ્વીકારી રહ્યા છે. હા, તેમણે આગળ કહ્યું, મને લાગતું હતું કે આ મારી પાઘડી ઊંચી રાખવી એ મારી ફરજ છે. હા, પરંતુ આજે સમજાયું કે આ પાઘડી માથા પર નહીં, આ દિલમાં ઊંચી હોવી જોઈએ. આ શબ્દો સાથે તેમણે પોતાના માથેથી પાઘડી ઉતારી. આખા ગામમાં સન્નાટો છવાઈ ગયો. આ માણેક પટેલે પાઘડી બંને હાથમાં લઈને નમન કર્યું. આ એ ક્ષણ હતી આ જે ગામે ક્યારેય જોઈ નહોતી. આ પટેલની પાઘડી ઝૂકી હતી. આ કાનાભાઈ આગળ વધ્યા. આ તેમની આંખોમાં ગુસ્સો નહોતો, આશ્ચર્ય હતું. આ માણેક પટેલે સીધા તેમની સામે જોઈને કહ્યું, આ તમે જે દુઃખ સહન કર્યું એ માટે હું માફી માંગુ છું. આ એક વાક્ય વર્ષોનો ભાર હળવો કરી દીધો. આ કાનાભાઈ આગળ આવીને કહ્યું, મને માફી નહીં, ન્યાય જોઈતો હતો અને આજે એ મળી ગયો. આ દ્રશ્ય જોઈને આ ઘણા લોકોની આંખોમાં આંસુ આવી ગયા. આ જે પટેલને લોકો ડરથી માનતા હતા, આ એ પટેલને આજે માનવતા માટે માન મળતો હતો.
આ સરપંચે તરત જ પાણી વિતરણનો નવો ન્યાયસંગત નિર્ણય જાહેર કર્યો અને બધા સંમત થયા. આ ગામસભા પૂરી થયા પછી આ માણેક પટેલ મંચ પરથી નીચે ઉતર્યા. આ લોકો તેમને હાથ મિલાવવા લાગ્યા. આ સ્પર્શમાં કોઈ ભય નહોતો, માત્ર આદર હતો. આ માણેક પટેલને લાગ્યું કે આ એ ઇજ્જત છે આ જે તેમણે ક્યારેય અનુભવી નહોતી. આ ઘરે પરત ફર્યા પછી ધનુબેનના ચહેરા પર લાંબા સમય પછી શાંતિ હતી. આ હેતલ પિતાને જોઈને રડી પડી. આ વિજય આગળ આવીને પિતાના પગે હાથ લગાવ્યો. આ માણેક પટેલે તેને ઊભો કર્યો અને કહ્યું, આજે મને સાસુ શીખવ્યું. આ ઘટના પછી ગામમાં ધીમે ધીમે બધું બદલાવા લાગ્યું. આ પટેલ પરિવાર હવે પહેલા જેટલો દબદબો રાખતો નહોતો, આ પરંતુ લોકો સાથે સંવાદ વધ્યો. આ માણેક પટેલ હવે નિર્ણય લેતા પહેલા લોકોની વાત સાંભળતા. આ ખેતરોમાં પાણીની સમસ્યા ઉકેલાઈ. આ ગામમાં સહકારનો ભાવ પાછો આવ્યો. આર્થિક મુશ્કેલીઓ પણ ધીમે ધીમે ઓછી થવા લાગી. આ મોસમ સુધર્યો. આ પાક સારો થયો. આ લોકો એકબીજાની મદદ કરવા લાગ્યા. આ માણેક પટેલને સમજાયું કે આ નમ્રતા માત્ર મનની નહીં, આ પરંતુ જીવનની જરૂરિયાત છે. એક સાંજે માણેક પટેલ ઓટલા પર બેઠા હતા. આ સૂર્ય અસ્ત થઈ રહ્યો હતો. આ તેમણે પોતાની પાઘડી બાજુમાં મૂકી. હવે એ પાઘડી ભાર લાગતી નહોતી. આ તે જવાબદારીનું પ્રતીક બની ગઈ હતી. આ તેમણે મનમાં વિચાર્યું, આ જો આ પાઘડી ઝૂકી ન હોત, આ તો કદાચ હું આજે એકલો હોત. આ ગામના યુવાનો હવે માણેક પટેલને જુદી નજરે જોવા લાગ્યા. આ તેઓ હવે દબદબાના નહીં, અનુભવના માણસ બન્યા હતા. આ લોકો સલાહ માટે આવે, સમસ્યા લઈને આવે. આ માણેક પટેલ દરેકને ધ્યાનથી સાંભળતા. આ સ્ટોરી માત્ર એક પટેલ પરિવારની નથી. આ સ્ટોરી દરેક એવા માણસ માટે છે આ જેને લાગે છે કે આ નમવું એટલે હાર. આ સાચી હાર તો અહંકાર છે અને સાચી જીત નમ્રતા છે. આ પાઘડી ઝૂકી, પરંતુ માણસ ઊંચો થયો અને એ જ સાચી ઇજ્જત છે. અંતિમ સંદેશ: હા, જ્યારે માણસ પોતાનો અહંકાર ઝુકાવે છે, ત્યારે સમાજ તેને ઊંચે ઉઠાવે છે. આ સ્ટોરી એ સત્યની સાક્ષી છે કે આ શક્તિ કરતાં સંવેદના મોટી છે અને પાઘડી કરતાં માનવતા વધુ ઊંચી છે. હા, જો તમને આ સ્ટોરી મનને સ્પર્શી ગઈ હોય, હા, તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો, હા, જેથી આવી વધુ સમાજને અરીસો બતાવતી સ્ટોરીઓ અમે લાવી શકીએ. આ સ્ટોરી કોઈને વિચારવા મજબૂર કરે એવી લાગી હોય તો તેને શેર કરો, હા, કારણ કે એક સ્ટોરી પણ વિચાર બદલી શકે છે. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: આ સ્ટોરીના તમામ પાત્રો કાલ્પનિક છે, હા, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર.